ઉપલેટા તાલુકાના ગઢડા ગામ નજીકથી મોજ નદી પરનો કોઝવેની કામગીરી શરૂ કરવામાં આવી છે ચોમાસા દરમિયાન આ કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતો હોવાથી તેને ઊંચો લેવાની કામગીરી કરવામાં આવી રહી છે આ કામગીરી શરૂ થતા લોકોમાં ખુશી જોવા મળી રહી છે આજે છેલ્લા વર્ષથી સતત નવા પોલ બાબતની અમે રજૂઆત કરતા હતા ત્યારે આ પોલ મીડિયા છેલ્લા ચાર વર્ષથી એક ધારો સતત ચલાવેલ હોય જેથી અમે મીડિયા તમામ ચેનલોને અખબારોને ખૂબ ધન્યવાદ પાઠવી શકીએ જો અમારો પોલ થયો હોય તો ફક્ત મીડિયાની જ મહેરબાની થઈ છે મીડિયાની દયાતી હોય છે બાકી અવારનવાર રજૂઆત અને અમારી રજૂઆત પાસે સરકારે સાંભળેલ હોય જેથી અમે મીડિયાનો ખૂબ ખૂબ આભાર માની છે તેમજ અધિકારીઓએ પણ અમારું કામ તાત્કાલિક કરાવેલ છે જેથી આજે આ કામ અમારું શરૂ થઈ ગયેલું હોય તેથી અમે ગામ લોકોને પેડા વેસી મીઠાઈ વેસી અને ખૂબ જ અનુભવ અનુભવ કરેલ છે અમારા ગઢાડા ગામમાં પુલ બનાવવા માટે અમારે મીડિયા અને નાણાભાઈ નું ખૂબ ખુબ અભિનંદન આપીએ છીએ કારણ કે આ ચાર વર્ષથી આ સ્કૂલ માટે અમે અખબારોમાં અને સરકાર ને વાત કરેલી છતાં કોઈ જવાબ આપતો નથી પણ મીડિયાએ અને અખબારોએ આ કામ અમારું કરી દીધું અને અમારા નાણભાઈ ને ખુબ ખુબ અભિનંદન આપવા જોઈએ હું ગઢાડા ગામનો રહેવાસી મકવાણા શામજીભાઈ ઝીણાભાઈ મારું નામ છે અમે આજે સતત ચાર પાંચ વર્ષથી આ રજૂઆત કરવા અમે આ પુલની નવા પુલની રજૂઆત કરી હતી અત્યારે અમારે એનો સુખદ અને નિર્ણય આવ્યો છે અને અમારું પુલ યુદ્ધના ધોરણે ચાલુ થઈ ગયું છે અને મીડિયાના માધ્યમથી અમે ચાર વર્ષથી આ પ્રતિક્રિયા આપતા હતા મીડિયાના માધ્યમથી મીડિયાઓએ અમારું બહુ સારું કામ કર્યું છે અને મીડિયા એ છે સરકાર સુધી આ વાત પહોંચાડી છે અને સરકારે આ વાત ધ્યાનમાં લઈ અને અમારો નવો પુલ અત્યારે મંજૂર કર્યો છે અને યુદ્ધના ધોરણે કામ પણ ચાલુ કર્યું છે અને અમારા ગઢાળા ગામમાં અત્યારે એવું ખુશીનો આનંદ છે કે અમે મીઠાઈ વેસી અને બધાને આનંદ અનુભવ આનંદ અનુભવીશી અને અમારા પૂર્વ સરપંચ નારાયણભાઈ આઈર છે તેમને બહુ જ આમાં ખાસ ધ્યાન આપ્યું છે ત્યાં આગળ જતાં અમારા આ સુખદ પરિણામ આવ્યું છે